અંકલેશ્વર લગ્નની લાલચે સગીરાનું અપહરણ કરી જનાર આરોપી યુપીથી ઝડપી પાડ્યો હતો. વીસ દિવસ બાદ પોલીસે હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે ઉત્તર પ્રદેશથી ઝડપી પાડ્યો હતો. પોલીસે સગીરાને મુક્ત કરાવી હતી. પોક્સો તેમજ અપહરણ બાદ હવે દુષ્કર્મનો પણ ગુનો દર્જ કરી તપાસ શરૂ કરી હતી. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથક હદ વિસ્તારમાં વીસ દિવસ પૂર્વે સગીરાને લગ્નની લાલચ આપી એક ઇસમ અપહરણ કરી ફરાર થઈ ગયો હતો. જે સંદર્ભે પરિવાર દ્વારા જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી અને સગીરાને ભગાડી જનાર ઇસમને ઝડપી પાડવા માટે ટેકનિકલ સર્વેલન્સ શરૂ કરી હ્યુમન ઇન્ટેલિજન્સ ટીમ એક્ટિવ કરી હતી. દરમિયાન મોબાઈલ લોકેશન અને હ્યુમન ઇન્ટેલના આધારે સગીરાને ભગાડી જનાર ઇસમ ઉત્તર પ્રદેશમાં હોવાની ચોક્કસ માહિતી જીઆઈડીસી પોલીસને મળતા એક ટીમ યુપી પહોંચી હતી અને સ્થાનિક પોલીસની મદદ લઈ સગીરાને ભગાડી જનાર મોસમ શિવશંકર કુશવાહની ધરપકડ કરી હતી. તેમજ સત્તર વર્ષે સગીરાને મુક્ત કરાવી અંકલેશ્વર લઈ આવી હતી. પોલીસે સગીરાનો મેડિકલ રિપોર્ટ કરાવતા તેની જોડે ઈસમે દુષ્કર્મ પણ આચર્યું હોવાનું સામે આવતા પોલીસે દુષ્કર્મનો પણ ગુનો નોંધી મોસમ શિવશંકર કુશવાહના તબીબી પરીક્ષણ સાથે રિમાન્ડની તજવીજ પણ શરૂ કરી હતી.